માગો વીસ ને આપણે જય દ્વારકાધીશ મિત્રો ને ગુડ મોર્નિંગ બધાને. આપણે મોર્નિંગ છે ને માતાજીના શું કે મંદિરેથી જ કરીએ. આજે આપણે છે ને માતાજી હમણાં આવીએ ભૂઈમાં, થોડો ઘૂમીએ, પ્રસાદનું બધું થાહે અને પછી ઉથાપના થાહે માતાજીની. એટલે હજી આવ્યા નથી ભૂઈમાં, કેમ કે આપણે અરસીભાઈની માતાજી છે એટલે ત્યાં પેલા ગયા, ત્યાં લગભગ રોકાઈ જ ગયા હતા સાંજે. અને હવે અત્યારે પાસે આવીએ અત્યારે અને આપણે પ્રસાદ કમ્પ્લીટ બની ગયો છે અને બધા માતાજી દર્શન કરી લ્યો. અને હાલો મારે ઓલા નારિયેળના છોતલા ઉતારી અને આખા નારિયેળ કાઢવાના છે, એટલે હું એ કાઢી લઉં હવે. હાલો આપણે છે ને ભૂઈમાં આવી ગયા છે અને હવે તૈયારી કરીએ ને હમણાં ઘોડો ઘુમાશે. જો બધા આપણે છે ને ભૂઈમાંને પગે લાગીએ.
મને પગે લાગો મારી.
The next day.
માગો વીસ ને આપણે જય દ્વારકાધીશ મિત્રો ને ગુડ મોર્નિંગ બધાને. આપણે છે ને લગન બગન બધું કમ્પ્લેટ ઓકે થઈ ગયું છે, ભગવાનની દયા દ્વારકાધીશની દયાથી બધું ઓકે થઈ ગયું, કોઈ શું કે વિઘ્ન નથી આવ્યો અને માતાજી તેડાઈ ગયા, મીંઢોળ છૂટી ગયા, કમ્પ્લેટ ટોટલ વસ્તુ આપણે છે ને કમ્પ્લેટ થઈ ગઈ છે. અને આપણે શું કે વાડીમાં ખડે પાછું એટલું કમ્પ્લેટ થઈ ગયું છે ને કે હવે મજૂર છે ને છ હાથ દી આવી ને તઈ નેદા હે, એટલું ખડ થઈ ગયું છે વાડીમાં. એટલે આપણે બે ત્રણ દિવસમાં આવીએ રિક્ષો. અને જો આપણી કલેજી કલેજી અને આ ખડ ખડ અને કલેજી ને બધું એવું છે મસ્ત, બધું કમ્પ્લેટ ઓકે જ છે ભગવાનની દયાથી. કલેજી બહુ સારી ઉગી ગઈ અને ખડે બહુ સારું ઉગ્યું. અને અત્યારે હું આવ્યો ખડની ભારી લેવા. અને એક તમારા બધા માટે એક સરપ્રાઈઝ છે, આપણે થંબનેલ જોઈએ છે તમે એટલે ખબર પડી જ ગઈ છે. આપણે ન્યૂ એડ એક ભેંસ કરી છે, એક નવી ભેંસ લીધી છે આપણે.
જગા આગળથી આપણે ઘણીવાર વિડીયોમાં આવે, ડૉક્ટર જગદીશસિંહના આગળથી આપણે એક ભેંસ લીધી છે. બસ એ કાલે આપણે લઈ આવ્યા છે અને લગભગ આજે સાંજ થાય કાં કાલ સવાર થાય ને તો વ્યાય પણ જશે. એટલે થોડુંક ખાવામાં ઓછી છે ને, મેં કીધું ખડની ભારી જો વાઢી જાવ ને તો ખડ થોડુંક ખાય, બાકી ભૂકો તો હે ને ખાતી નથી. એટલે હું આવ્યો તો ખડની ભારી લેવા. જો ખડ હજી વાટતો હતો તો વહાણે હું હાલો વિડીયો ઉતાર લઉં. તો હાલો ખડની ભારી લઈને વહેલો જાઉં ને તો થોડું ઘણું ખાય, પછી વ્યાય પછી તો હું એકાદ બે દી થોડીક ખાવા મોરી જ રહીએ અને લગભગ તો આમ વ્યાઈ જાય. આજે સાંજ થાય કે કાલ સાંજ સુધીમાં બે દી મતલબ લગભગ વ્યાઈ જાય. જોઈએ હવે તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે ઘેર જઈએ અને ભેંસ દેખાડીશું. ચલો મિત્રો, આપણે આવીને છે ને વિડીયો ચાલુ કરવા નવરાત નહોતી આવીને, તમને ભેંસ દેખાડવાની નવરાત નહોતી આવીને, આપણે ભેંસ વ્યાઈ ગઈ છે અને મસ્ત અને નોર્મલ ડિલિવરી થઈ ગઈ. આપણે હું આજે હું કંઈ એને વહાણે નહોતું વ્યાવાનું. હું હજી બસ જોઈ અને હજી ગયો ઘેર ગયો તો વિડીયો એડિટિંગ કરતો હતો, પાંચ મિનિટનો વિડીયો હતો, એડિટિંગ કરીને બહાર નીકળ્યો ને તો ભેંસ વ્યાઈ ગઈ હતી કમ્પ્લીટ મસ્ત રીતે. ત્રીજું વેતર કમ્પ્લીટ વ્યાણી છે. જો આ છે આપણી ભેંસ અને મસ્ત જો ત્રીજું વેતર વ્યાણી અને એનું બોડી સ્ટ્રક્ચર બહુ જોરદાર ભેંસ છે અને ફૂલ ઉવાચરે ચોખ્ખી જોયું, એના આચર ચોખા ઉ કમ્પ્લીટ છે. અને આપણે ત્રીજું વેતર વિયાણી છે ભેંસ. અને પાડી આવી પાડો હું આવ્યું એ તમે બધા જરા કોમેન્ટ કરજો. આપણે હમણાં નહીં દેખાડ્યું, નેક્સ્ટ વિડીયોમાં જોવાનું થાય તમારે. અને જે પાડેલું છે ને છે બહુ મસ્તીનું ને બહુ મોટું પાડેલું જોવું તો. હાલો તો આપણે છે ને પહેલી વાર ભેંસને દોઈ લીધી છે કમ્પ્લેટ પાડેડાને પાવા માટે, કેમ કે છે ને અહીંયા ને એટલે અડધી કલાકની અંદર પહેલી ફેર છે ને ખીરું પાઈ દેવું પડે. એટલે જો કમ્પ્લેટ એને પાઈ દીધી છે ને બિચારી છે ને ઓહરી ગઈ છે. હું જો તમને સાઈડમાં પહેલાંનો ફોટો કે વિડીયો નહીં નાખું, એમાં બહુ લોટકી હતી, પાડેડું છે ને બહુ જબરું આવ્યું ને જોતા, એના કારણે છે ને કે ભેંસ ઘણી લોટકી ઓહરી ગઈ હાવ. અને શું કે હવે જો જર નથી પડી હજી, ત્યાં સુધીમાં આપણે ગરમ પાણી કરી ભાઈ ઘૂઘરી કરી લઈ બધું કરી દઈને ખવડાવી દઈ, કમ્પ્લેટ પૂરું કામ કરી એનું આપણે. હવે તો અત્યારે આપણી હાલત થોડીક વધારે ગંભીર છે મિત્રો. એનું કારણ એ જ છે કે માન બાપુ ગયા છે હતા પર ભાભીને તેડવા, અને એવો રિવાજ હોય છે કે આપણે ગમે સારો પ્રસંગ કરીને એટલે માવતરે રાત રોકાવા જવાનો. એટલે માં આજે રાત રોકાઈ આવીએ માન બાપુ, અને કાલ સવારે ભાભીને તેડીને આવીએ. અને અત્યારે આપણે જો મસ્ત જો છે ને ઘૂઘરી બનાવી લીધી છે. જો આ ઘૂઘરી ઘણા લોકો નહીં સમજતા હોય, એટલે ઘૂઘરી એટલે બસ આ બાજરાને છે ને પાણીમાં ફૂલ બાફેલો અને કહેવાય ઘૂઘરી. જો આપણે આમાં છે ને કાચું તેલ નાખ્યું છે, દોઢ વાટકી, અને ગર નાખ્યો છે લુંદો, લુંદો મતલબ કે અઢીસો જેટલો, અને આને મિક્સ કરી મસ્ત અને ઠરી જાય ને પછી આ ભેંસને ખવડાવી દેવાનું. જો અત્યારે ભેંસ ને બેસી ગઈ છે નિરાતે મસ્ત, અને ઓલી બાજુ પાડેડું <coughs> બેસી ગયું. અને બીજી આપણે ખુશખબરીની વાત કરીને મિત્રો, તો તમને આપણે બતાવી નથી, અત્યારે આપણે ટોટલ સાત માલ થઈ ગયા છે. અને એક બીજી આપણે નવી એક પાડી લઈ આવ્યા, એને આપણે ઘણો ટાઈમ થઈ ગયો પણ વિડીયોમાં દેખાડવા નવરાત નથી આવી. આજે આપણે બતાવીએ, અહીંયા આપણે પિયુષને ત્યાંથી લઈ આવ્યા છે. જો આ છે એ પાડી, મસ્ત આ બન્નીની છે પાડી. મને બન્ની ભેંસનો શોખ બહુ છે, એટલે એને બન્ની ભેંસ વિયાણીને એટલે એની મહિનો દીની કરી અને પછી આ પાડી દીધી. અત્યારે આ પાડી આપણે થઈ છે બે મહિનાની. જોયું રૂખડો, રૂખડ બાબો છે આપણો, રૂખડ બાબો જોયું, લોટકી છે ફૂલ હો. પાછા રૂવાળ બહુ છે ને એટલે એ દેખાય છે અને રૂવાળ અત્યારે કપાય નહીં, નક બાકી ટાઢ પડે બહુ. એટલે આપણે અત્યારે છે ને ટોટલ સાત માલ થયા છે. પહેલાં આપણે મોભીની વાત કરીએ ને તો મીરા, તે પછી આભા, ઓઢણ, લક્ષ્મી, ભીલી, બની અને ઓલું ન્યૂ મેમ્બર સાતમું. મસ્ત જોરદાર છે. જોયું માથું કેમ છે ને જબરું. એની માં હાઈટમાં નાની છે પણ આ બહુ મોટું છે. હાલો આપણે ભેંસનું કામ બધું કમ્પ્લીટ ઓકે થઈ ગયું. અત્યારે આઠ વાગ્યા છે કમ્પ્લીટ. જો ઝહર પડી ગઈ છે, નવરાવી દીધી, પાછી દોઈ લીધી, પાડેડાને પાછું પવાઈ ગયું, ઓકે ડન. અને છે ને જો પાડેડાના કોથરો ઢેડો પણ ગધેડીને પાડી નાખે છે, ટાઢનું ઠંગરાઈ રહે પાછું. અને જો પાછી લીલું નાખ્યું ને તો એ લીલું ખાવા માંડી છે કમ્પ્લીટ, ઓકે ડન. અને આને પવાઈ ગઈ છે. અને હવે બાકી બીજું કંઈ છે નહીં. હવે જો આ કોથરો રહે ને તો ઠૈડાઈ રહેવાનું હોય, રાતે છે ને જાગવું પડશે, ને કોથરો જે ઊંચકાવી નાખીને તો એ પાછો ઢાંકવો પડશે. અને ત્રણ વાગે વ્યાણી હતી ને આઠ વાગ્યા પહેલાં તો ઝેર બર બધું કમ્પ્લીટ પડી ગયું. ચાર પાંચ કલાક તો ઉમેર લાગે નોર્મલી. અને બસ કામકાજ બધું ઓકે થઈ, પાછું માલને બધાને નાખી દીધું અને હવે બસ થાઈક આવ્યા ને નાહી ધોઈ અને હમણાં સુઈ જવાનું છે. ડાયરેક્ટ સવારે સાત વાગે ઉઠવાનું થશે.